હેલો, કેમ છો બધા? Welcome to my channel. આજે આપણે છે ને બાજરીના વડા બનાવવાના છે. તો બાજરીના વડા બનાવવા માટેની સામગ્રી રેડી છે. મેં અહીંયા એક વાટકી જેટલો બાજરાનો લોટ લીધો છે, એક નાની વાટકી ઘઉંનો કરકરો જાડો લોટ લીધો છે, બે ચમચી જેટલા તલ લીધા છે, એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એક મોટી ચમચી ચણાનો લોટ લીધો છે, ચોપ કરેલી મેથી લીધી છે, પછી લીલા ધાણા લીધા છે ચોપ કરેલા, અને આપણા રૂટીન મસાલા છે, લાલ મરચું પાવડર છે, નિમક છે, હળદર છે, એક ચમચી ગરમ મસાલો છે અને એક ચમચી જેટલી ખાંડ છે અને એક વાટકી જેટલું દહીં લીધું છે. દહીં દહીં છે ને એ આપણે જરૂર મુજબ એડ કરશું. તો ચાલો આપણે બનાવીએ બાજરીના વડા. આપણે બાજરીના વડા માટેનો લોટ બાંધશું. તો અહીંયા મેં બાજરાનો લોટ લીધો છે. પછી એમાં ઘઉંનો કરકરો લોટ એડ કરશું. પછી આ ચણાનો લોટ છે એ પણ એડ કરી દઈશું. પછી આ તલ છે એ એડ કરી દઈશું. પછી આ મેથી છે ચોપ કરેલી એ એડ કરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ છે એ પણ એડ કરી દઈશું. લીલા ધાણા છે એડ કરશું. આને થોડુંક આમ મિક્સ કરી અને પછી આપણા જે આ મસાલા છે ને બધા મસાલા એડ કરી દઈશું. મિક્સ કરી લેશું સારી રીતે. હવે આપણે છે ને આમાં એકાદ ચમચી જેટલું મોણ નાખશું. હવે જે આ દહીં છે ને દહીં એડ કરશું આપણે. હવે આને વ્યવસ્થિત મિક્સ કરી લેશું આપણે અને સરસ બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં એ રીતનો લોટ બાંધી લેશું. જો આપણો વડાનો લોટ તૈયાર છે, બંધાઈ ગયો છે. હવે આપણે છે ને આમાંથી નાના નાના લુવા કરી અને વડા થેપી લેશું. જો હવે આપણે છે ને બધા લુવા થઈ ગયા છે. હવે આવી રીતે આપણે બધા વડા છે ને આમ થેપી લેશું. જો આવી રીતે આવી રીતે બધા આપણે વડા વાળી લેશું.
આપણા બધા વડા થેપાઈને તૈયાર થઈ ગયા છે. બધા વડાને થેપી લીધા છે. હવે આપણે આને છે ને ફ્રાય કરી લઈશું. લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આને આપણે ફ્રાય કરી લઈશું. જુઓ, આપણા બાજરીના વડા તળાઈ ગયા છે બધા. આપણે એને છે ને થોડા ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તળવાના છે, એટલે ક્રિસ્પી લાગે. હવે આપણે એને એક ડીશમાં ચટણી અને સોસની સાથે સર્વ કરીશું. જુઓ, આપણા બાજરીના વડા રેડી છે. આ ચટણી સાથે પણ સરસ લાગે છે અને સવારે ગરમા ગરમ ચા સાથે પણ સારા લાગે છે અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને આ વધારે લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકાય છે. તો કેવી લાગી મારી રેસીપી, અચૂક કમેન્ટ કરજો. ફરી પાછી આપણે અવનવી રેસીપીઓ સાથે મળશું. Thank you for watching.